અમદાવાદના ઓઢવથી આ ફિલ્મી દ્રશ્યો સામે આવ્યા છે, જેની અંદર આરોપી બાલ્કનીની અંદર પહોંચી અને પોલીસને ધમકી આપતો હતો. ત્યારે અભિષેક ઉર્ફે શૂટરને પકડવા માટે પોલીસ ગઈ હતી અને ત્યારે આ સમગ્ર દ્રશ્ય અત્યારે સ્ક્રીન પર જોવાઈ રહ્યા છે તે દ્રશ્ય સર્જાયા હતા. શિવમ આવાસની આ ઘટના છે, જેની અંદર આરોપી છે તે બાલ્કનીમાં પહોંચી ગયો હતો. પોલીસ તેને પકડવા માટે પહોંચી હતી ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ત્યારે આ સમગ્ર ઘટના બની હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમ જ્યારે તેને પકડવા માટે પહોંચી હતી ત્યારે પોતાના સ્વ બચાવ અર્થે તેના દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યો હતો. જો કે આ દ્રશ્ય જોતાની સાથે જ જે સોસાયટીના રહીશો છે તે પણ આસપાસના જે વિસ્તારો છે તેની અંદરથી પણ લોકો ત્યાં જોવા માટે ઉમટી પડ્યા હતા, એટલે કે લોકો પણ ત્યાં એકઠા થઈ ચૂક્યા હતા. ત્યારે પોલીસને લોકોની સાવચેતીને ધ્યાનમાં રાખી અને શાંતિપૂર્ણ જે આ સમગ્ર કામગીરી છે તેને અંજામ આપ્યો હતો. એટલે આ સમગ્ર જે તસવીર સામે આવી રહી છે તેના પરથી કહી શકાય છે કે જ્યારે પોલીસ ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદને તેને પકડવા માટે, આરોપીને પકડવા માટે ગઈ ત્યારે આ ફિલ્મી દ્રશ્ય સર્જાયા હતા. તો આજ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા જતીન આપશે લાઈવમાં. જતીન, અમદાવાદ શહેરની અંદર ફિલ્મી દ્રશ્ય સર્જાયા છે, પોલીસ પકડવા માટે જાય છે આરોપીને અને આરોપી પોતાના સ્વ બચાવ અર્થે બાલ્કનીની અંદર પહોંચી જાય છે અને પછી પોલીસને ધમકી આપે છે. સમગ્ર મુદ્દો શું છે?
બિલકુલ, અમદાવાદના ઓઢવ વિસ્તારમાં એક આરોપીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગઈ હતી, પરંતુ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તે આરોપી હાથે ના આવતા આરોપી આવાસ યોજના જે આવેલી છે, શિવમ આવાસ યોજના, તેના પાંચમા માળે જતો રહે છે અને પાંચમા માળે બાલ્કનીમાંથી તેઓ બહાર આવતા રહે છે અને કહે છે કે તો તમે મને પકડવાનો પ્રયત્ન કરશો તો ઉપરથી ઝંપલાવીશ અને મોતને ભેટી જઈશ. પરંતુ મહત્વની વાત છે કે જે પ્રમાણે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પહોંચી હતી, અભિષેક નામનો જે આરોપી હતો તેને હથિયાર અને ફાયરિંગના કેસોમાં સંડોવાયેલો હતો. આરોપી તરીકે, કુખ્યાત આરોપી તરીકે તેનું નામ જે છે તે પણ સામે આવતું હતું. મહત્વની વાત છે કે હાલ અંદાજિત 1 કલાક ને 20 મિનિટના સમય બાદ ક્રાઇમ બ્રાન્ચે તેને પકડી પાડ્યો છે અને ક્રાઇમ બ્રાન્ચ તેને હાલ ક્રાઇમ બ્રાન્ચ જે છે તે લઈને જઈ રહી છે. કહી શકાય કે 1 કલાક ને 20 જેટલી મહેનત બાદ ક્રાઇમ બ્રાન્ચને હાથે લાગ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ જે ફિલ્મી ઢબે જે પ્રમાણે પિક્ચરોમાં બતાવવામાં આવતો હોય છે કે જે પ્રમાણે આરોપી જે પોલીસના હાથમાંથી ભાગી જતો હોય છે તે પ્રમાણે અહીંયા આગળ પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ ક્રાઇમ બ્રાન્ચ ટીમ દ્વારા તમામ આરોપી, જે આરોપી હતો જે ઝપલાવવાની વાત કરતો હતો તેને નીચે પર ફાયર બ્રિગેડની ટીમ દ્વારા જાળી પાથરી રાખવામાં આવી હતી. તો કદાચ તે પોલીસ પકડવા જાય અને ઉપરથી જો છલાંગ લગાવે છે તો પોલીસ નીચે દ્વારા પણ તે પકડી શકે છે, પરંતુ હાલ આરોપી જે છે તેને પોલીસ દ્વારા પકડી દેવામાં આવ્યો છે અને હાલ તેને અટકાયત કરીને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લઈ જવામાં આવ્યો છે. જી
જતીન, જ્યારે આરોપી હોય છે તે પોતાના બચાવ માટે અનેક કિમિયા અજમાવતા હોય છે, તેની અંદર આ એક નવો કિમિયો તેણે અજમાવ્યો છે. એટલે કે આ બધા ઉપરથી એવું કહી શકાય છે કે પોલીસ સામે પણ અનેક વખત એવા પડકારો આવતા હોય છે, જેમાંનો એક આ પડકાર છે.
બિલકુલ મહત્વની વાત છે કે આ કુખ્યાત આરોપી જે છે તે પોલીસને ચકમો આપીને ભાગવાના ફિરાકમાં હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસને બાતમી મળી અને પોલીસ તેને લેવા માટે પહોંચી હતી, ત્યારે તેને સ્પષ્ટ પોલીસથી બચવા માટે તે આ પ્રકારનું કારસ્તાન જે છે તે કર્યું હતું. તેઓએ પાંચમા માળથી કૂદી જવાની ધમકી પણ આપી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા સતર્કતા જાળવવામાં આવી, પોલીસની તમામ ટીમો દ્વારા સતર્કતા જાળવવામાં આવી અને તેને પાંચમા માળથી જંપ લાવે તે પહેલા જ તેની અટકાયત કરી દેવામાં આવે અને તેને હાલ ક્રાઇમ બ્રાન્ચ ખાતે લઈ જવામાં આવતી. મહત્વની વાત છે, આ પ્રકારના કેટલાય બનાવો પોલીસ સામે આવતા હોય છે, પરંતુ પોલીસ તેના યથાર્થ પ્રયત્નો કરી પોલીસ દ્વારા તમામ પ્રકારની જે તજવીજ જે હાથ ધરવામાં આવતી હોય છે અને હાલ આરોપીની અટકાયત કરીને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લઈ જવામાં આવ્યો છે.
જી જતીન, આપ જોડાયા અને આ સંપૂર્ણ વિગત.